નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના સુરતી ભાગોળ પાસેથી કારમાંથી ચાર પોઈન્ટ ચોરાણું લાખનો ગાંજાનો જથ્થો ઝડપી પાડતી એ ડિવિઝન પોલીસ. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કુલ દસ લાખ છ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. એક શખ્સને ધરપકડ કરી બે શખ્સો વોન્ટેડ. ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલી નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખની લાંચ લેતા સુરત એસીબીના હાથે રંગે હાથે ઝડપાયા. અંકલેશ્વર શહેર પોલીસે ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલ ચોરી કરતી રાજસ્થાનની ગેંગને ઝડપી પાડી. વડોદરાથી અંકલેશ્વર ગ્રામ્ય વિસ્તારમાં કોપર ચોરી કરવા આવતા હતા. પોલીસે કોપર કોઇલના ગૂંચળા, ત્રણ મોબાઈલ અને ફોર વ્હીલ ગાડી મળી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર ઉમરવાડા રોડ ઉપર ગુજરાત ગેસ કંપની પાસેથી શહેર એ ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન કારમાંથી ઓગણપચાસ કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી હતી. તેમજ અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી ગાંજાનો જથ્થો, કાર અને મોબાઈલ મળી દસ લાખ છ હજારનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ શહેરના સુરતી ભાગોળથી ઉમરવાડા રોડ ઉપર નાઇટ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન સુરતી ભાગોળ તરફથી ઉમરવાડા તરફ જઈ હુન્ડાઈ કાર શંકાસ્પદ જણાતા તેને ગુજરાત ગેસ કંપની પાસે રોકી હતી અને પોલીસે કાર ચાલકની પૂછપરછ કરતા તે મૂળ સુરત જિલ્લાના બારડોલી અને હાલ ઉમરવાડા રોડ પર આવેલ ફેઝ પાર્ક સોસાયટીમાં રહેતો સમીર મજીદ રાઠોડ હોવાનું જણાવ્યું હતું. પોલીસે કારની ડિક્કી ખોલાવતા તેમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે સમીર રાઠોડની ધરપકડ કરી ચાર લાખ ચોરાણું હજાર રૂપિયાનો ઓગણપચાસ કિલો ચારસો દસ ગ્રામ ગાંજાનો જથ્થો, પાંચ લાખની કાર અને મોબાઈલ મળી કુલ રૂપિયા દસ લાખ છ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી સઘન પૂછપરછ કરતા વહેલી સવારે જ ભરૂચના દહેગામ ચોકડી ઉપર ઇમ્તિયાઝ અબ્દુલ હક પઠાણે આ ગાંજાનો જથ્થો ભરેલ વરના કાર આપી હતી. આ કાર લઈને સુરતના કીમ ખાતે રાજુ નામના શખ્સને આપવાનો હતો તેવું તેણે જણાવ્યું હતું. શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી ભરૂચની કાળી તલાવડી વિસ્તારમાં રહેતા ઇમ્તિયાઝ અબ્દુલ હક પઠાણ અને રાજુ નામના શખ્સને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અંકલેશ્વર શહેર પોલીસે ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલ ચોરી કરતી રાજસ્થાનની ગેંગને ઝડપી પાડી હતી. વડોદરાથી અંકલેશ્વર વિસ્તારમાં કોપર ચોરી કરવા આવતા હતા અને પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન માહિતીના આધારે ભરૂચી નાકા પાસેથી ચાર કોપર ચોરને ઝડપી પાડ્યા હતા. પોલીસે કોપર કોઇલના ગૂંચળા, ત્રણ મોબાઈલ અને ફોર વ્હીલ ગાડી, ત્રણ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોરી પરત વડોદરા જતી વેળા જ રાત્રિના પોલીસે ઝડપી પાડી જેલ ભેગા કર્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પીઆઈ એચ બી ગોહિલના માર્ગદર્શન હેઠળ ઘરફોડ ચોરી અને અન્ય મિલકત સંબંધી ગુના અટકાવવામાં રાત્રિ પેટ્રોલિંગ તેમજ પોઈન્ટ બંદોબસ્ત સાથે શહેરના વિવિધ માર્ગો પર નાકાબંધી કરી શંકાસ્પદ જણાતા વાહન તેમજ ઈસમોને તપાસ કરી રહી હતી. દરમિયાન ભરૂચી નાકા પાસે ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતીના આધારે પસાર થતી ટીયુવી ફોર વ્હીલ ગાડીને પોલીસે રોકી હતી અને તેની તલાશી લેતા અંદરથી કોપર કોઇલના ગૂંચળા મળી આવ્યા હતા. જે જથ્થો ક્યાંથી લાવ્યો છે તે અંગે પૂછપરછ કરતા ગાડીમાં રહેલા ચારેય ઈસમો ઉડાવ જવાબ આપવાની શરૂઆત કરતા જ પોલીસે તમામની અટકાયત કરી શહેર પોલીસ મથકે લઈ આવી હતી. ત્યાં પૂછપરછમાં નર્મદા કાંઠા વિસ્તારમાંથી ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી અંદર થતો કોપરની ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે હાલ વડોદરા પલ્સ સોસાયટી ખાતે રહેતા મૂળ રાજસ્થાનના જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત, મેનેજરસિંહ સીતારામસિંહ રાવત અને કરણસિંહ કૃપસિંહ રાવતની અટકાયત કરી હતી. તેમની પાસેથી કોપર કોઇલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર, કાર કિંમત રૂપિયા ત્રણ લાખ, ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા પંદર હજારની ચોરી કરવાના સાધનોમાં વિવિધ પાના મળી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રાજસ્થાનની રાવત ગેંગ દ્વારા અંકલેશ્વરમાં અન્ય કેટલા વીજ ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલની ચોરી કરી છે તે અંગે વધુ પૂછપરછ કરવા તેમજ ગતરોજ થયેલ ચોરીનો ગુનો નોંધવા પોલીસે તજવીજ શરૂ કરી આગળની તપાસ આરંભી છે. ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખની લાંચ લેતા સુરત એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ ગયા હતા. આ મામલે એસીબી ટીમે પંચોની રૂબરૂમાં પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામના ફરિયાદીએ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ ખાતે નવી ફેક્ટરી ખોલવા માટે પ્લાન્ટના નકશા મંજૂર કરવા જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ મુજબમાં અરજી કરી હતી. જે અરજીમાં આક્ષેપિત ક્વેરી કાઢવામાં આવી હોય ક્વેરી સોલ્વ કરી આગળની કાર્યવાહી કરવા માટે રૂપિયા એક લાખ પચીસ હજારની માંગણી મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ભરૂચ વર્ગ બેના અધિકારી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી પાસે કરી હતી. જેથી જાગૃત નાગરિકે આ અંગેની જાણ સુરત એસીબી ટીમને કરી હતી. જેથી સુરત એસીબી ટીમના પીઆઈ આર કે સોલંકીએ આજરોજ ભરૂચની મદદનીશ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરી ખાતે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં આ કામના આરોપી જીગર જગદીશચંદ્ર પટેલે ફરિયાદી સામે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા તેમની ચેમ્બરમાં એસીબીના હાથે રંગે હાથે ઝડપાઈ જતા તેમના હોશ ઉડી ગયા હતા. ટીમે તેમના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
ભરૂચમાં આવનાર ચોમાસાના આગમન પૂર્વે ભરૂચ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હેઠળ વિવિધ વરસાદી કાસની સફાઈ હાથ ધરવામાં આવી છે. ભરૂચ શહેરમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણીના નિકાલની સમસ્યા સર્જાતી હોય છે, જેના નિવારણ માટે ભરૂચ પાલિકા દ્વારા શહેરની નાની મોટી બાવીસથી વધુ વરસાદી પાણીની કાસોની સાફ સફાઈ કામગીરી શરૂ કરાઈ હતી. ભરૂચના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થાય છે, ત્યારે આયોજનબદ્ધ રીતે આ કામગીરી કરવામાં આવે તે જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા વરસાદી કાસોની સાફ સફાઈ કરવા માટે લાખો રૂપિયા વેડફે છે, પરંતુ તેમ છતાં શહેરમાં પાણીનો ભરાવો જોવા મળે છે, ત્યારે આયોજનપૂર્વક આ કામગીરી કરવામાં આવે તો પાણીનો સીધો નિકાલ કરી શકાય તેમ છે. નગરપાલિકા દ્વારા પોકલેન અને જેસીબી મશીન સહિતના ઉપકરણો સાથે કાંસની સફાઈ કરવામાં આવી હતી, જેમાં સિત્તેર ટકા કામગીરી નગરપાલિકા દ્વારા વરસાદ પહેલાં જ પૂર્ણ કરી દેવામાં આવી છે. જ્યારે આવનાર સમયમાં ભરૂચ શહેરની જનતાને પાણી ભરાવા સહિતની મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે સંપૂર્ણ તકેદારી ભરૂચ પાલિકા દ્વારા કરવામાં આવી છે. આ અંગે ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલે સંપૂર્ણ માહિતી આપી હતી.
ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આગામી ચોમાસાને ધ્યાને રાખી અને નગરના વિસ્તારોની અંદર વરસાદી પાણી ભરાવાની સમસ્યા ન થાય તે માટે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત નગરમાં આવેલ લગભગ વીસથી બાવીસ નાની મોટી વરસાદી પાણીના નિકાલ માટેની કાંસ ગટરોની સફાઈની કામગીરી નગરપાલિકા દ્વારા અત્યારે હાથ ધરવામાં આવેલ છે, જેમાં પોકલેન્ડ મશીન, જેસીબી મશીન વગેરે મશીનોથી કામગીરી હાલમાં ચાલુમાં છે. લગભગ સિત્તેર ટકા જેટલી કામગીરી પૂર્ણ થયેલ છે અને ચોમાસા પહેલાં તમામ કામગીરી પૂર્ણ થઈ જાય અને ચોમાસામાં નગરજનોને ઓછામાં ઓછી તકલીફ પડે એ માટે નગરપાલિકાએ પ્રયાસો હાથ ધરેલ છે.
અંકલેશ્વરના માંડવા ગામ ખાતે જાહેરમાં જુગાર રમતા છ ખેલીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે દાવ પર લાગેલા રોકડા, અંગઝડતીની રોકડ તેમજ ત્રણ મોબાઈલ મળી એકત્રીસ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ચોક્કસ માહિતીના આધારે પોલીસે ભાથીજી મંદિર માંડવા ખાતે દરોડા પાડ્યા હતા. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના સ્ટાફની ટીમ અંકલેશ્વર માંડવા રોડ પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માંડવા ગામ ખાતે ભાથીજી મંદિર નજીક ખુલ્લામાં જાહેરમાં જુગાર રમાઈ રહ્યો હતો. આ માહિતીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં જાહેરમાં જુગાર રમતા પ્રવીણ ઉર્ફે પવો નટવર વસાવા, સંજય બાબુ વસાવા, મહેશ ઉર્ફે મસો શંકર વસાવા, કેતન બુધા વસાવા, અનિલ ગંભીર વસાવા અને હિમાંશુ વસંત વસાવાને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની અંગઝડતીમાંથી રોકડ રૂપિયા નવ હજાર બસો પચાસ, દાવ પર લાગેલા રોકડા બે હજાર પચાસ અને ત્રણ મોબાઈલ કિંમત રૂપિયા વીસ હજાર મળી કુલ એકત્રીસ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. તેમજ તમામ જુગારીઓને જેલ ભેગા કરી વધુ તપાસ આરંભી હતી.
આજે સત્તરમી મે એટલે કે વિશ્વ દૂરસંચાર દિવસ. આજના ટેલિકોમ્યુનિકેશનના જમાનામાં તેની મહત્તા ખૂબ વધી જવા પામી છે. દર વર્ષે સત્તરમી મેના રોજ વિશ્વ દૂરસંચાર દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે આંતરરાષ્ટ્રીય ટેલિકોમ્યુનિકેશન યુનિયનની સ્થાપનાની સ્મૃતિમાં વર્લ્ડ ટેલિકોમ્યુનિકેશન ડે તરીકે ઓળખાતો હતો. તેની સ્થાપના ઓગણીસો તોતેરમાં મલાગા ટોરેમોલિનોસમાં પ્લેનિપોટેન્શરી કોન્ફરન્સ દ્વારા કરવામાં આવી હતી. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ ઇન્ટરનેટ અને નવી ટેકનોલોજીઓ દ્વારા લાવવામાં આવેલ સામાજિક ફેરફાર અંગે વૈશ્વિક જાગૃતિ લાવવાનો હતો. તેનો હેતુ ડિજિટલ વિભાજનને ઘટાડવામાં મદદ કરવાનો પણ છે. ટ્યુનિસમાં બે હજાર પાંચની વર્લ્ડ સમિટ અને ઇન્ફોર્મેશન સોસાયટીને પગલે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલીના ઠરાવ દ્વારા વર્લ્ડ ઇન્ફોર્મેશન સોસાયટી ડેએ સત્તરમી મેના રોજ જાહેર કરવામાં આવેલ આંતરરાષ્ટ્રીય દિવસ હતો. નવેમ્બર બે હજાર છમાં તુર્કીના અંતાલ્યામાં આઈટીયુ પ્લેનિપોટેન્શરી કોન્ફરન્સ સત્તરમી મેના રોજ વિશ્વ Telecommunication and Information Society Day તરીકે બંને ઇવેન્ટની ઉજવણી કરવાનું નક્કી કરાયું હતું. આજે વિશ્વમાં ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્રે ખૂબ ઝડપી પ્રગતિ થઈ છે અને ફાઇવજી સેવા સાથે દરેકના હાથમાં મોબાઈલ અને ડિજિટલ પેમેન્ટ પણ સામાન્ય લોકોના જીવન સાથે વણાઈ ગયું છે, ત્યારે આ દિવસની મહત્તા સમજી શકાય તેમ છે. ત્યારે ભરૂચ બીએસએનએલ દ્વારા પણ આ વિશેષ દિવસની ઉજવણી નિમિત્તે લોકો માટે વિવિધ સુવિધા સસ્તી અને સારી મળે તે માટેના પ્રયાસો હાથ ધરાયા હોવાનું ઓપરેશનલ ડીજીએમ દિનેશ ચૌહાણે માહિતી આપી. ટાટા સર્વિસીસના સહકારથી આગામી દિવસમાં ફોરજી નેટ સેવા ઉપલબ્ધ કરાવાશે, જે માટે તમામ કામગીરીને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. ભરૂચ નર્મદા જિલ્લામાં ગ્રાહકલક્ષી સુવિધાને પણ અદ્યતન બનાવવામાં આવી રહી હોવાનું પણ તેઓએ કહ્યું હતું. આમ ટેલિકોમ્યુનિકેશન દિને અસ્તિત્વની લડાઈ લડી રહેલ સરકારી બીએસએનએલના નવા રંગરૂપ સાથે આગામી દિવસોમાં જોવા મળશે તેમ લાગી રહ્યું છે.
વર્લ્ડ ટેલિકોમ ડે ના સત્તરમી મેના દિવસનો આપણે જે છે આજે, તેના બહુ બહુ બધાઈ સબ બધા બધાને આપણે બહુ બહુ બધાઈ. અને આ દિવસે આપણે ટેલિકોમ દિવસનો મોટામાં મોટો દિવસ છે, જે આપણે સારી રીતે ઉજવી શકીએ એના માટે અમારા ભરૂચ ટેલિકોમ ડિસ્ટ્રિક્ટે ઘણી બધી યોજનાઓ પ્લાનિંગ કરીને હાઈ સ્પીડ ઇન્ટરનેટ સેવાઓ બી લેન્ડલાઇનમાં આપવા માટે બી અને બીએસએનએલના ટાવર માટે બી અમારે મોસ્ટ ઓફ ઘણી જગ્યાએ અમારું પ્લાનિંગ છે, તેમ કે હાઈ સ્પીડ અમારો બેન્ડવિડ્થ તમને મળી શકે.
ભરૂચ નેશનલ હાઈવે ઉપર વડદલા ગામ નજીક અજાણ્યા વાહને રાહદારી મહિલાને ટક્કર મારતા તેનું ગંભીર ઇજાઓના પગલે કરુણ મોત નીપજ્યું હતું. ભરૂચના વડદલા ગામની હદમાં આવેલ સાઈ આશીષ સોસાયટીમાં મૂળ જામનગરના ભગવાનજી વલ્લભજી વડગામા પરિવાર રહે છે. ભગવાનજીના ધર્મપત્ની નીતાબેન ભગવાનજી વડગામા પોતાના કામ અર્થે બહાર નીકળી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઓળંગતી વખતે કોઈપણ અજાણ્યા વાહનની અડફેટમાં આવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં નીતાબેન રોડ પર પટકાતા તેઓના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર પહોંચી મૃતક નીતાબેનના મૃતદેહનો પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ રોટરી ક્લબના એક હસ્તક્ષેપના ફાર્મ બ્રિજના સહયોગ સાથે અનેક સુકૂન ફાઉન્ડેશનના પ્રાયોજક તરીકે શુક્લતીર્થ ગામની કૃષિમાં મજૂર મહિલાઓને એર્ગોનોમિકલી ડિઝાઇન કરેલ હેન્ડ કલ્ટિવેટર અર્પણ કરાય. કૃષિમાં મજૂર બચત સાધનોની જરૂરિયાત ઘણી બાબતોમાં ઊભી થાય છે, જેમ કે કાર્યક્ષમતામાં વધારો. મજૂર બચત સાધનો ખેડૂતોને વધુ ઝડપથી અને ઓછા શારીરિક મહેનત સાથે કામ પૂર્ણ કરવામાં સક્ષમ બનાવે છે. મજૂરની ઉણપ: મજૂર બચત સાધનો આ ઉણપને પૂરી પાડવામાં મદદ કરે છે, જેથી ઓછા મજૂરોએ વધુ કામ કરી શકાય. શારીરિક તાણમાં ઘટાડો કરી શકાય. મજૂર બચત સાધનો ખેડૂતો પરનો શારીરિક તાણ ઘટાડે છે, જેને કારણે કૃષિનું કામ વધારે સુરક્ષિત અને ટકાઉ બને છે. ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધ ખેડૂતો માટે વધુ સંવેદનશીલ હોઈ શકે છે. સંચાલન ક્ષમતામાં પણ વધારો કરે છે. જેમ જેમ ફાર્મનું કદ અને પાયામાં વધે છે, તેમ તેમ રોપણી, કાપણી અને પાકની પ્રક્રિયા જેવા કાર્યો માટે મેન્યુઅલ મજૂરવાળો અભિગમ ઓછો વ્યવહારુ બની જાય છે. યાંત્રિક અને સ્વચાલિત સાધનો ખેડૂતોને મોટી ભૂમિની સંભાળ અને ઓછા મજૂરો સાથે વધુ ઉત્પાદન કરવા માટે સક્ષમ બનાવે છે.
હવે આજે જે આ ટૂલ આપવામાં આવેલું છે, અત્યાર સુધી જે મજૂર આવતા હતા લેબર નીંદવા માટે, તેમને બેસીને કામ કરવું પડતું હતું. એટલે જ્યારે છોડ દીઠ નીંદામણ થાય તો એમને નીંદવાનું, પાછું ઊભા થઈ બીજા છોડે જવાનું, ત્યાં નીંદવાનું, એમાં ખૂબ સમય જતો હતો. આજે જે ટૂલ આપવામાં આવેલું છે એ બે રીતે કામ કરશે. પહેલાં પહેલું તો એ જમીનને ખવડીને પોચી કરી નાખશે અને ત્યાર પછી જે નીંદામણ છે તે બધું આનાથી દૂર થઈ શકશે.
Rotary Club of Bharuch, that's in Gujarat, in association with FarmBridge, supported by Brahma Kumaris, have started a very effective intervention in labor saving tools for agricultural women. This would affect them in a way that is so beneficial in their living, like it would increase the production of their work capacity. This would also help them for their health benefits, and along with that, it would also save the time.
Narmada જિલ્લાનું પ્રખ્યાત ઇન્ટરનેશનલ ગરુડેશ્વર તાલુકાના બસ સ્ટેશન પર શૌચાલયનો અભાવ. રાત દિવસ ધમધમતા બસ સ્ટેશન નજીક બનાવેલ શૌચાલય શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. પંચાયત દ્વારા બનાવેલા શૌચાલય પછી એકવાર પણ તેને ખુલ્લું મૂકવામાં આવ્યું નથી. ગરુડેશ્વર બસ સ્ટેશન નજીક તાલુકાનું મોટું સરકારી દવાખાનું પણ આવેલ છે. રાત દિવસ ધમધમતા દવાખાનામાં આવતા દર્દીઓ સાથે પરિજનો શૌચક્રિયા માટે જવાની ઘણી હાલાકી ભોગવી રહ્યા છે.
ગરુડેશ્વર પંચાયત દ્વારા બનાવવામાં આવેલ શૌચાલય ચાલુ કરવામાં આવતા નથી. સરકારી દવાખાના અને સ્ટેશન વિસ્તારમાં ભારે ગંદકી થાય. અનેકવાર પ્રવાસીઓ અને આસપાસના લોકો વચ્ચે ગંદકીને લઈને મારામારી જેવા દ્રશ્યો પણ જોવા મળે છે. નર્મદા જિલ્લાનું પ્રખ્યાત એવું ગરુડેશ્વર ગામમાં સુપ્રસિદ્ધ દત્તાત્રેય વાસુદેવ સરસ્વતી સ્વામીનું ધામ અને દસ કિલોમીટર દૂર સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલ છે. રાત દિવસ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગુજરાતથી યાત્રીઓ, પ્રવાસીઓ અહીં આવે છે અને પ્રવાસ કરે છે, ત્યારે ગરુડેશ્વર બસ સ્ટેશન પાસે શૌચાલય જેવી કોઈ સુવિધા નથી. કરમાલી ગામે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથાની આજે પૂર્ણાહુતિ કરાઈ. મેલડી માતાજીના મહંત ગોપાલભાઈ રબારી અને કરમાલી ગામના સરપંચ દીપકભાઈ રબારી તથા મેલડી યુવક મંડળ દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું હતું. ભરૂચ તાલુકાના કરમાલી ગામે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરાયું હતું. શ્રીમદ ભાગવત કથા તારીખ દસ પાંચ બે હજાર ચોવીસથી તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસ સુધી દરરોજ સાંજે સાતથી દસ કલાક ચાલી હતી. જે કથાનું રસપાન હરસિદ્ધિ માતાજીના મંદિર ચાણોદવાડા રુચિત પુરોહિત કથાનું રસપાન કરાવી રહ્યા હતા. આ કથા દરમિયાન દરરોજ કથામાં આવતા અલગ અલગ પાત્રનું ભવ્ય વર્ણન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત ગ્રામજનો કથાનો લાભ લઈ રહ્યા હતા. જે કથામાં મેલડી માતાજીના ભુવાશ્રી ગોપાલભાઈ રબારી દ્વારા આવતા તમામ ગ્રામજનોને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સમારંભા શ્રી રામાનંદાર્ય મધ્યમા.
ભરૂચ જિલ્લાના કરમાલી ગામની આ પાવન ધરા ઉપર વીતેલા સાત દિવસથી શ્રીમદ ભાગવત મહાપુરાણનું આ જ્ઞાનયજ્ઞ ચાલી રહ્યો છે અને અહીંયા આગળ ગામના તમામ જના આવીને ભગવાનના ઉત્તમ ચરિત્રોનું રસાસ્વાદન કરી રહ્યા છે, જેની અંદર ભગવાનના તમામ અવતારોનું વર્ણન આવ્યું છે. જ્યાં અહીંયા આગળ ભગવાનનો દિવ્ય જન્મોત્સવ, રૂકમણી વિવાહ એ પણ ખૂબ વિશાળથી ઉજવવામાં આવ્યો. આજે વિરામનો દિવસ છે અને અહીંયા આગળ મોટા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના સુરતી ભાગોળ પાસેથી કારમાંથી ચાર પોઈન્ટ ચોરાણું લાખનો ગાંજાનો જથ્થો ઝડપી પાડતી એ ડિવિઝન પોલીસ. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કુલ દસ લાખ છ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. એક શખ્સની ધરપકડ કરી, બે શખ્સો વોન્ટેડ. ભરૂચના બહુમાળી બિલ્ડિંગમાં આવેલી નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્યની કચેરીના મદદનીશ નિયામક રૂપિયા એક પોઈન્ટ પચીસ લાખની લાંચ લેતા સુરત એસીબીના હાથે રંગે હાથે ઝડપાયા. અંકલેશ્વર શહેર પોલીસે ટ્રાન્સફોર્મર તોડી કોપર કોઇલ ચોરી કરતી રાજસ્થાનની ગેંગને ઝડપી પાડી. વડોદરાથી અંકલેશ્વર ગ્રામ્ય વિસ્તારમાં કોપર ચોરી કરવા આવતા હતા. પોલીસે કોપર કોઇલના ગૂંચળા, ત્રણ મોબાઈલ અને ફોર વ્હીલ ગાડી મળી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.